નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા 2014થી નવનાથ મહાદેવની કાવડ યાત્રા શ્રાવણના છેલ્લા સોમવારે કાઢવામાં આવે છે. નવનાથ મહાદેવ વડોદરા શહેરના રક્ષક દેવ છે. આ મહાદેવને વર્ષમાં એકવાર શ્રાવણના છેલ્લા સોમવારે જળાભિષેક કરવામાં આવે છે. એના એ પહેલાં શ્રાવણના ત્રણે ત્રણ સોમવારે કોઈને કોઈ કાર્યક્રમ કરીએ છીએ. ગત સોમવારે સત્યનારાયણની કથા કરી. આ બીજા સોમવારે નવે નવનાથ મહાદેવ પર ધર્મની ધજા અર્પણ કરવા આયા હતા અને સાથે સાથે દેવાધિદેવ મહાદેવને કાવડ યાત્રામાં આમંત્રણ આપવા આવ્યા હતા. આવતા સોમવારે ભીમનાથ મહાદેવ પર લઘુરુદ્ર યજ્ઞ રાખ્યો છે. એ પ્રસંગે બધાને આમંત્રણ છે. પણ આજની જે ધર્મધજા આપવા અર્પણ કરવા આવ્યા હતા એની પાછળનો હેતુ સિદ્ધનાથ મહાદેવના દર્શન કરી, સિદ્ધનાથ મહાદેવ પાસે જ્યારે જઈએ તો જીવને શિવ તરફ લઈ જતા પહેલાં શરીરને સિદ્ધ કરવું પડે. સિદ્ધ કર્યા પછી રામનાથ મહાદેવ પર આત્મામાં રામ જગાડવા પડે અને એના પછી ઠેકરનાથ પર આત્માને શરીરને સાથે જે કોઈ સારા કર્મ કર્યા હોય ગત જન્મના કારણે, એ કર્મને ઠોકર વાગે અને આત્મા સારા કર્મ તરફ વળે અને એના કારણે મોટનાથ મહાદેવ, જેમાં આત્માની મોટાપો વધે, શારીરિક નહીં પરંતુ માનસિક, આધ્યાત્મિક, અને એના કારણે આત્મા વધુ વિનમ્ર બને અને વિનમ્ર બન્યા પછી એ આત્મા કામનાથ પર જઈ એનામાં રહેલી અધૂરી વાસના એ પૂર્ણ થાય અને કામનાથ મહાદેવ તમામ વાસનાને શમન કરે. ત્યારબાદ કાશી વિશ્વેશ્વર, કે કાશીમાં મહાદેવ પ્રિય જગ્યા છે. વડોદરા પણ એક સમયે છોટી કાશી કહેવાતું હતું, તો આ કાશીમાં વડોદરામાં સૌથી વધારે શિવાલયો છે. આ કાશીમાં અનેક લોકો આવે, મહાદેવનો વાસ થાય અને તેનાથી જીવને શિવ તરફ જવાની ગતિમાં ઝડપી મળે અને ત્યારબાદ જાગના પદ પર આવી આત્મા આ બધી સંસારની 84 લાખ યોનિના ફેરા પછી આત્મા જ્યારે જાગૃત થાય છે એટલે જાગનાથ અને ત્યારબાદ કોટનાથ, કે એ આત્મા પોતાના અનેકાનેક કર્મ 84 લાખ યોનિના કર્મ પછી મનમાં આવેલો રાગ, દ્વેષ, લોભ, મોહ બધું છોડી અને આત્મા એમાંથી બહાર નીકળે, એટલે કોર્ટમાંથી બહાર નીકળે આત્મા જીવ શિવ તરફ જાય. એના માટે નવે નવનાથ મહાદેવ પર જળાભિષેક સાથે ધજા અર્પણ કરી છે. નવે નવનાથ મહાદેવ પર પૂજારી શ્રીઓને અમે કહ્યું છે કે આ ધજા કાવડ યાત્રા પહેલાં ફરકાવજો, જેનાથી વડોદરા શહેર, ગુજરાત, ભારત અને દુનિયાના જે લોકો શિવમય છે, જે લોકો ધર્મમય છે, જે લોકો હરિ અને હરનું શ્રવણ કરે છે, જે લોકો મોક્ષની વાત કરે છે, એ બધા જ જીવો ને ગતિ મળે અને એમને આ મોહ માયામાંથી મુક્ત થઈ ભવ્ય એમનું જીવન બને, આત્માની ઉન્નતિ થાય, એ જ પ્રાર્થના સાથે હર હર કોટનાથ મહાદેવ કી.